T20 men's World Cup 2024. T20 men's World Cup 2024ની match 1 જૂનથી 29 જૂન સુધી ચાલી હતી. જેનું આયોજન વેસ્ટ ઇન્ડીઝ અને અમેરિકામાં કરવામાં આવ્યું હતું. 2024માં T20 વર્લ્ડ કપનું નવમું સંસ્કરણ હતું. T20 world cup 2024માં કુલ 20 ટીમોએ ભાગ લીધો હતો અને 55 મેચો રમાઈ હતી. T20 વર્લ્ડ કપની શરૂઆત 2007માં થઈ હતી, જેમાં ભારતની જીત થઈ હતી. T20 men's world cup 2024માં ભારતની જીત. T20 men's world cup 2024માં ભારતે દક્ષિણ આફ્રિકાને 7 રનથી હરાવ્યું. જેમાં ભારતે 177 રન બનાવ્યા, જ્યારે દક્ષિણ આફ્રિકાએ 169 રન બનાવીને હારનો સામનો કરવો પડ્યો. T20 men's world cup 2024 પુરસ્કાર અને રકમ. વિજેતા ટીમ ભારત, 20.37 કરોડ. ઉપવિજેતા ટીમ દક્ષિણ Africa, 10.64 crore. Smart catch of the match Suryakumar Yadav. Player of the match Virat કોહલીએ 59 દડામાં 76 રન બનાવ્યા હતા. Player of the series Jasprit Bumrah. T20 cricket world કપનું આયોજન કોના દ્વારા કરવામાં આવે છે? T20 ક્રિકેટ વર્લ્ડ કપનું આયોજન આઈસીસી દ્વારા દર 2 વર્ષે કરવામાં આવે છે. ICC, International Cricket Council. Formation સ્થાપના 9 જૂન 1909. Headquarter Dubai, UAE. T20 world cup 2024માં સૌથી વધુ વિકેટ લેનાર બોલર. બોલિંગમાં અર્શદીપ સિંહે અફઘાનિસ્તાનના ફઝલહક ફારૂકીની સાથે સૌથી વધુ વિકેટ લીધી હતી. ટૂર્નામેન્ટ દરમિયાન બંને ફાસ્ટ બોલરોએ 17-17 વિકેટ લીધી હતી.